રામ રામ ને જય માતાજી બધે. હાલો, હવે આજે જીરામાં છેલ્લી દવા છે. બાકી દવા આવ્યું પણ એકવાર થોડોક પાવડર છાંટી દઈ. અને આ છે આપણે 05234 ખાતર. થોડાક દાણા સારા થઈ જાય એટલા માટે. કારણ કે થોડુંક લીલું એટલે છાંટ્યું એટલે આમ કે થોડુંક લીલું છે, બાકી બીજું સુકાઈ ગયું છે.
આ જો ઉપલા પડામાં હવે તો ઉમરે એવું થતું આવે, પણ કે તોય સાંટતી.
હવે એકવાર છાંટી દીધો. અને જીરામાં તો પાછું ઓમે છે થોડુંક શું કરવાનું એવું છે, એટલે બધે નહીં છટાય. થોડુંક વચ્ચે આપણે બાકી મેકી દીધું એટલે એમાં જો કે ખડે થઈ ગયું છે. ખડ ખોદવું પડશે કાલ પમદી, નકર આમ તો બી એટલું થઈ જશે. અને છેલ્લા ઓલા આપણે દાણા સારા ભરે ને એ માટે ખાતર છાંટવાનું હતું. મેં ગાડી થોડો પાવડર છાંટ દે. વીડિયો બને રહી ગયો. આવી રીતે આપણે બે ભેગું કરી નાખીએ.
ડોલમાં પાથરું વગર વારી.
એટલે આપણે ઘરે થઈને નાખવું ન પડે એવું ને. અને આ ખાતર રહ્યું ને એ તો આપણે કોપ ભરી ત્યારે હારે હારે નાખતા રહીશું માપ પ્રમાણે 100 ગ્રામ પોપે. ચાલો, ત્યારે આ થઈ ગયું તૈયાર.
રામ રામ ને જય માતાજી બધાને. હાલો, આજ વિડિઓ બપોર પછી ચાલુ કર્યો, સવારમાં નથી બનાવ્યો. દવા 60 વાર સેલ કરી હવે એટલે વહેલામાં જાજા ને જાજા દી જાય ને તો 7-8 દી જાય તો ઉમરે એવું થઈ જશે. હા, 10 દી. ઓલા પડામાં તને જો અડધું જ રહ્યું છે કા?
થોડા થઈ રહ્યા.
થોડા કર્યા.
એમાં જો કે ખાલી આવી ગયું છે.
ઉકારો ને બે એમાં રાયડું.
પછી આપણે બહુ એમાં મહેનત કરવા ગયા જ નથી એ કઈ વાત.
જીરું ભરી ગયું એટલે ઉકલે નહીં ને, જાવું મન ન થાય.
જો કે હમણાં અમારે દવાનો વિડીયો નહીં આવ્યો હોય તો જોયું દેશે.
શું આવે વિડીયો?
શું કે આપણે દવા જ ન છાંટવાની થઈ, એ કે બળી ગયો એટલે શું કરશે?
અને આમાં તો સારું ભાઈ, આમાં ના વાંધો.
હા.
આમાં વયસમાં થોડા ખરિયા જે એડા કાપેલા હતા ને જ્યાં ઈ તે જો આમ આ જો આ ઘેરો લીલકા ખડનો આ ઈ, બાકી બધું અસલ જ છે. માપ ભરવાનું ચાલુ કરી દીધું. હું ડબલાનું માપ ડોલમાં સારો ઓગળી જાય કા?
એટલે ભલે જાય.
ભરી જાય હારી. હા.
બાકી આમાં દવા આવે ને એટલે ડોલમાં ધોઈ નાખો એટલે.
આમાં હું ડાયથન નાખ્યો ને?
જાય છે ને સલ્ફર.
ડાયથન ને સલ્ફર. ખડ નો વગરે. કેવું નીકળ્યું? ઓલા જેવું નીકળ્યું?
ખાંડ જેવું.
ખાંડ જેવું.
એમાં એનો દેખાય પાણી બીજું.
પાણી અડી ગયું ને? હા, એ રહ્યું.
એટલે ઓગળી જાય, પંપ ભરો ને તો ઓગળી જાય. હું ફરી વાર હા, બે પંપે હમણાં તો પરીને બી રચકો વાળે એ આવશે એટલે પછી છાંટશે. જોઈએ હાલા જ આવે.
હવે જરા આપણે બોલે.
પેલા હરિયેથી ને ચાલુ કરે છાંટવાનું. જો રચકો લઈને હાલે. એમાં રહી બહુ થઈ ગઈ હો.
એ રાજુ, ઓલે નોઝલ લાય તો.
રવિવાર અત્યારે વાઢો લાગે. જો હાલે આવે.
અહીંયા.
મમ્મી આવી એટલે અહીંયા વહી ગયો. લે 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 લે. કાનો હરખો આવ્યું? એ હરખો આવી ગયો. હાલો ના, એટલી સાંટી તાર બની ગયા પણા સુધી. હાલો હવે ફરીને ભાઈ રચકો નાખીને પછી બે ભાઈ થશે. જો જીરું અસલ જ પાકી ગયું, મસ્ત દાણા થયા હો. જો આમાં પાણી વજેલું હો, મનસુડી ફૂટીને. જો જો એટલે ઠેઠ ઓલો આમાં ખૂણો દેખાય ને આ લગી આવે, વચમાં હાથ હરિયા જો દેખાય ને એટલું ખડ હે. પાડી નીંદ નાખવા જાય ભાઈ. જો નાખ્યા નાખ્યા કાયમ ગા બિચારી ભૂકી થઈ. અહીંયા ન હોય એટલે જ હોય, પાદણો હે હાવ. હા, મીંડી ખાવા જો. આ મનસા નાખવા માંડી ને પરીને ભી વહી ગયા દવા છાંટવા. એ આમ તો અડધા નાખી દીધો ને અડધા ડૂબા કેવા રાયડું પાડે. આમ તો કેમ કરે? આમ તો ગાન નાખવા જાય હવે. કયો વિડિયો? ઈ પણ તાર બેને યુટ્યુબમાં મૂકી દીધા, આવું ન નીકળે.
પાણી ભરવા જાનું.
હજી વાર, બર્તન લેવા જવાનું, લઈ આય થોડા.
દવા સાથે.
ભરાઈ ગયું પછી થોડું હાલે.
ભૂલ થઈ જાય.
આજ રાજુને વરગાડ્યો જો. ફરીને ભી સાંટે એ પંપ ભરે હે જો. સા બનાવે એટલે ભા આયા હે જો.
એ અમને દઈ દેતા ડાળી.
રાજુ બાપુ ઘડીક બે ગયા.
એ હાલ હાલ, એ હાલ, એ ઋતિક, હાલ હાલ.
કરી દેજો. બા લ્યો બા.
એ હાલ હાલ એ.
ખૂટી રહ્યો.
ખાતર એક એક મુઠ્ઠી જેટલું નાખજે.
Oh my God.
હાલો સા પીવા. ફરીને બનાવ્યો જો. અત્યારે હમણાં મેં બનાવ્યો તો એમ તો ભા આયા, કમસી ભા, એટલે ફરીને બનાવ્યો. મનસા આગી રીતનું છોડી મનસાએ અત્યારે મેં બનાવી, ફરીને બનાવ્યો. થોડો દીજે મને, અત્યારે જ પીને બેઠી. હાલો સા પીવા જો. નિકતા છૂટીને આવી અને રાજુ નતો ગયો આજ. ભગો રમે અહીંયા. કાકોને ભત્રીજો સાંટે જો, સાંટે. રાજુ મોર છે. ફરીને ભી જો હાલા જાય સાંટતા સાંટતા. જો ઋતિકના પપ્પા જાય દવા છાંટવા. પવન શેકી જો હરવી હરવી ફરે. હાવ પવન નથી ને બહુ એટલે.
એમ કરો થાય લ્યો. એક આટલી નાખો.
અને અનકોર પાણી હજી બેઠા છે જો.
એમાં હું થાય મજુ?
મનસુડી હંજવારી કાઢે. મારે વાંકું ન વરાતું એટલે હંજવારી કાઢી નાખે.
પાળિયા હોત તો.
નિકિતા વાસણ ધોઈ નાખે.
પાળી હારા થાય.
જો કાના ભાઈ હાલા આવે.
ઓણ હે ને.
જો કાના ભાઈ આવે.
થોડોક સાહેબ આવે.
આવે ને.
આઠ સાહેબ.
જાજી ન સાંટવાની, થોડીક સાંટવાની હે.
કેમ આમ છાંટે. હાલ હાલ.
જો વહી ગયા હામાં શેડે છે. હાલો ત્યારે હાની દવા છાંટીને પછી તો આપણે રાંધતા ત્યારે વિડીયો નથી બનાવ્યો. જો રાજુ ડુંગળી મોરણ ચાલુ કરી દીધી. મેં કીધા બે જીવારું કરવા.
હાલો બધા વારું કરવા.
ખીચડી બનાવી, કઢી બનાવી ને બાજરાના ત્રણ રોટલા.
હજી વારું કરી નથી તો એ કરી.
હા, તોય તમને કેવી હો નિકિતા વારું કરી નથી. અમારે સાંજે હે ને વધારે ભાગ તો જો ખીચડી, કઢી અને રોટલા એટલું વધારે હોય જો. હા, અને આ કઢી કઈ રીતે બનાવવાની કહું? આમાં લોટ બોટ કંઈ ન આવે જો. અને તેલમાં મરચું ને હળદર ને બધું નાખીને મરચું પકડાઈને ખાલી સાઈસ જ નાખી દેવાની. તમે ખાઓ એટલે મજા આવે એવી અસલ જ કઢી થાય કાંઈ.
હું ખર્ચા વગરની છે ને.
ખર્ચા વિના કઈ ન થાય. તેલ જો, તેલ આવે માલ પર એ બધું જ આવે, મીઠું, મરચું, હળદર, એક સાસ ઘરની હોય આપણે દૂધણા હોય એટલે. અને આ રોટલો રે ને હું વાતું કરવા રહીને ત્યાં બરી ગયો.
મારો કકડો.
હા, તો હાલો બધા વારું કરવા બે જહી. રાજુ ડુંગળી સુધારે પછી બેવી. અમારે મરચાં નથી હમણાં તો બે ત્રણ શેકતા, પછી ડુંગળી અમારે બધાને ડુંગળી કા તીખું કે મરચાં ગમે હાર જોઈએ તો વારું કરો બે બે. હાલો મને આમાં હાલો આજે હે ને વિડીયો બનાવે, હું બેઠ બેઠા વારું કરું છું. હમણાં થોડાક દી બહુ જ ક્યારે દુખતી હતી ને તે બેન વારું નથી કરી. ખાટલામાં જો આ પડખે રાખતા હતા, ખાટલો રહ્યો ને એમાં બેન કામ વારું કરતી હતી.
દે દે પપ્પા, એક વાટકો દે દે.
આજ તો સુલે રોટલા હોત બનાવ્યા.
કેજે.
એક વાટકો લાવો.
કેજે.
હવે બા એ વાટકો ભરો માખો મને આખી ખીચડીને વાટકો ભરો.
બે ઝીણકો એ દે દે, ઓલો ઝીણો લાવે.
અને રોટલા હોત ચૂલે બનાવી કે નકર હમણાં બહુ તો ગેસ ઉપર જ રાંધતી, ઊભા ઊભા રાંધતી.
બે આ બાટા સાહી લઈ લીધો.
અહીંયા છોકરા બધું તૈયાર કરી દીધા ને ત્યારે.
બીજા બીજા લઈ લીધો.
હાલો ખીચડી અને કઢી ખાવા.